તો ahmedabadમાં પોલીસ કમિશનરના આદેશથી ઝોન છમાં ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ છે. તો ઇસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્યનગર ચોકી પાસે આ કાર્યવાહી કરવામાં આવી, જેમાં લાયસન્સ વગર વાહન ચલાવનારને દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત બ્લેક ફિલ્મવાળી કારમાંથી સ્થળ પર જ બ્લેક ફિલ્મને ઉતરાવવામાં આવી છે. ત્યારે DCP ભગીરથ ગઢવી અને ઇસનપુર પીઆઈ પણ એ સમયે હાજર રહ્યા હતા.
અ, અમદાવાદ શી- અ, શહેરમાં અમારા સીપી સાહેબ દ્વારા અ, વાહન ચેકિંગની એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી છે કે જેમાં ટ્રાફિક નિયમન પણ કરવાનું છે અને વાહન ચેકિંગ પણ કરવાનું છે, કે જેમાં રોંગ સાઈડ કોઈ વાહનો આવતા હોય, ફેન્સી નંબર પ્લેટ હોય, સીટ બેલ્ટ ના હોય, અ, કોઈ ડાઉટફુલ વાહન હોય, આ ઉપરાંત કોઈ બ્લેક ફિલ્મ લગાવીને ચાલતા હોય, આ પ્રકારના તમામ વાહનોને ચેક કરવાના છે. અ, કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ હોય તો એને ચેક કરવાની છે. વાહન ચેકિંગમાં સમગ્ર શહેરમાં અલગ અલગ પોઈન્ટ ઉપર રાખવામાં આવ્યું છે, અ, જેમાંથી ઝોન સિક્સમાં અત્યારે આપ જોઈ શકો છો કે ઇસનપુર પોલીસ સ્ટેશન ખાતે અ, સૂર્યનગર ચોકડી પાસે વાહન ચેકિંગ અત્યારે ચાલુ છે. અ, આ પોઈન્ટ ઉપર અમે એક પીઆઈ, બે પીએસઆઈ, આ ઉપરાંત પચીસ જેટલા અમારા પોલીસ કર્મીઓ છે કે જેઓ બેરિકેડિંગ લગાવીને.